रामनवमी बहुत दूर नहीं है। इस बार अयोध्या में हमारे रामलला टेंट में नहीं बल्कि भव्य मंदिर में दर्शन देंगे।
વડાપ્રધાન નરેન્દ્ર મોદી ચૂંટણી પ્રચારમાં રામ મંદિરનો ઉલ્લેખ કરી રહ્યા છે, પરંતુ આ રામ મંદિરનો વિષય એ શ્રદ્ધાનો વિષય છે, ચૂંટણીનો નહીં. આવું કહેવું છે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના અધ્યક્ષ પ્રવીણ તોગડિયાનું. પ્રવીણ તોગડિયા ચૈત્રી નવરાત્રિના પ્રથમ દિવસે ચામુંડા માતાજીના દર્શન કરવા ચોટીલા પહોંચ્યા હતા. ચામુંડા માતાજીના દર્શન કરીને તેમણે આશીર્વાદ લીધા, જ્યાં મંદિરના મહંતે તેમનું સ્વાગત કર્યું. સાથે સાથે તેમણે ચોટીલાના થાન રોડ પર વીર શહીદ ગૌભક્ત રાજુભાઈ ખાચરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી, તેમજ રાજુભાઈ ખાચરના નિવાસસ્થાને જઈને પરિવારજનો સાથે પણ મુલાકાત કરી. આ દરમિયાન ચોટીલા એએચપીના પ્રમુખ, અખિલ વિશ્વ ગૌ સંવર્ધન પરિષદના રાષ્ટ્રીય અધ્યક્ષ તેમજ અલગ અલગ જ્ઞાતિના આગેવાનોએ પ્રવીણ તોગડિયાને તલવાર તેમજ ગૌમાતાની મૂર્તિ અર્પણ કરી અને શાલ ઓઢાડી પુષ્પોથી સ્વાગત કર્યું. ગૌમાતાને રાષ્ટ્રીય માતા જાહેર કરાય અને ભારતમાં ગૌહત્યા બંધ કરવાનો કાયદો લાગુ થાય તે મુદ્દે ગૌરક્ષકોને તમામ પ્રકારની બનતી સહાય કરવાની પ્રવીણ તોગડિયાએ ખાતરી આપી. ચોટીલા પહોંચેલા પ્રવીણ તોગડિયાએ પત્રકારો સાથે વાત કરતા રામ મંદિર મુદ્દે કહ્યું કે રામ મંદિરનો મુદ્દો એ કોઈ ચૂંટણીલક્ષી મુદ્દો નહીં, પરંતુ લોકોની શ્રદ્ધાનો મુદ્દો છે અને તેમાં કોઈ એક વ્યક્તિની નહીં, અનેક લોકોની મહત્વપૂર્ણ ભૂમિકા રહેલી છે. લઘુભાઈ દાદલનો અહેવાલ, ચોટીલા.
અયોધ્યાનું રામ મંદિર એ શ્રદ્ધાનો વિષય છે, ચૂંટણીનો વિષય નથી ભાઈ.
અચ્છા, રામ.
અને રામ મંદિર માટે કોઈ એક વ્યક્તિએ નહીં, દેશના કરોડો લોકોએ કામ પણ કર્યું, પૈસા પણ આપ્યા અને બલિદાન પણ આપ્યું. અયોધ્યામાં કાર સેવા માટે લાઠી ગોળી ખાવા ગયેલા લોકો કોઈ એક પક્ષ માટે નહીં, એ તો રામજી માટે ગયા હતા.